અંકલેશ્વર જીઆઇડીસી સ્થિત જય ભવાની સ્વીટ્સમાં ગ્રાહકને વાસી બગડેલી વાનગી આપી હોવાની ફરિયાદના આધારે ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા રેડ કરીને સેમ્પલ લેવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર નવી કોલોની સ્થિત માનવ મંદિર વિસ્તારના કોમ્પ્લેક્સમાં આવેલ જય ભવાની સ્વીટ્સ દ્વારા થોડા દિવસો પહેલા એક ગ્રાહકને કચોરી વેચવામાં આવી હતી. આ કચોરી ગ્રાહકે ઘરે લઈ ગયા બાદ જોતા વાસી કચોરીમાંથી રેસા નીકળતા માલુમ પડ્યા હતા. જય ભવાની સ્વીટ્સ ખાતે જઈને આ ગ્રાહકે ફરિયાદ કરતા માલિકે તદ્દન નામક્કર ગયા હતા. બાદમાં આ અંગે ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને ફરિયાદ કરાતા બુધવારે અધિકારી આશિષ વલવી તથા અન્ય સ્ટાફે જય ભવાની સ્વીટ્સ પર રેડ કરી હતી અને કચોરીના સેમ્પલ લીધા હતા. સાથે જ મીઠાઈમાં પણ સીલબંધ સેમ્પલ લઈને તપાસ અર્થે મોકલી આપ્યા હતા. આ અંગે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના અધિકારી આશિષ વલવીએ જણાવ્યું હતું કે ગ્રાહકની ફરિયાદના આધારે તમામ ખાદ્ય વસ્તુના નમૂના લીધા છે અને તેની તપાસના અહેવાલ બાદ જરૂરી કાર્યવાહી હાથ ધરાશે.
આ ફરિયાદ હતી, કસ્ટમરની ફરિયાદના અનુસંધાને આપણે તપાસ કરી ત્યાં
અચ્છા. અચ્છા, એટલે ફરિયાદ શું હતી સાહેબ આપણે?
કે ભાઈ એમાં કચોરી કંઈક માંથી રેસા નીકળે છે એવી ફરિયાદ હતી.
જી.
હવે એટલે આપણે કચોરીના સેમ્પલ લીધા છે.
અચ્છા.
બરાબર. અને વધુમાં એને મીઠાઈ પણ વેચે છે એટલે આપણે વધુમાં મીઠાઈના પણ લઈ લીધા.
અચ્છા અચ્છા.
બરાબર. અને લાયસન્સ ધરાવે, એક બીજું એવું હતું કે લાયસન્સ નથી ધરાવતો અને એકચ્યુઅલી એ લાયસન્સ ધરાવે છે.
અચ્છા.
બરાબર. અને ફરિયાદી પણ ત્યાં હાજર હતા, એમની હાજરીમાં જ બધી કામગીરી કરેલી છે.
અચ્છા.
ભરૂચ જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તરફથી અંકલેશ્વરમાં નિયમિત કાર્યવાહી હાથ ધરાય તે આમ પણ જરૂરી જ છે. અંકલેશ્વર શહેર જીઆઈડીસી વિસ્તારમાં ચાલતા લારી ગલ્લાઓ પર પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કરડી નજર હોય તો સ્વચ્છતા, શુદ્ધતા અને જન આરોગ્ય પણ જળવાય. હવે કોઈની ફરિયાદની રાહ જોવાના બદલે વિભાગ પોતે જ આ દિશામાં નિયમિત સમયાંતરે ચેકિંગ હાથ ધરે તે આવશ્યક.